તો જય શ્રી રામ. આપણે વિષય એવો છે કે આપણા જે સનાતન ધર્મનું જે શિક્ષણ છે એને આજે એક ધોરણ 6થી લઈને 12 સુધી ઉમેરવામાં આવ્યું છે અને એના વિરોધમાં અમુક સંગઠનોએ જે આવેદનપત્ર આપ્યા છે તેના માટે અમે સરકારશ્રીને એક સારું કાર્ય કર્યું છે એને અમે સરાહનીય કરવા માટે આવ્યા છીએ અને જે લોકોએ આવેદનપત્ર આપ્યા છે એમને અમે વખોડીએ છીએ કે ભાઈ, તમે આ શિક્ષણ માટે છે, અત્યાર સુધી તમે અમોને શું શિક્ષા આપી છે? અકબર, હુમાયુ, બાબર આ જ બધા શીખાડ્યા છે. પણ જ્યારે તમે એક વ્યવસ્થિત ધર્મનું જ્ઞાન આજે કોઈ પણ વ્યક્તિને મળશે તો એના માટે બહુ જ સારું છે. પૂરતું એના ભવિષ્યનું જ્ઞાન એના માટે મળશે, ધર્મ શિક્ષા મળશે. એના માટે અમે આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આવ્યા છે. જે લોકોએ આપણા વિરુદ્ધ આવેદનો આપ્યા છે તેમને અમે વખોડીએ છીએ.